મહેસાણા ખાતે યોજાયેલા કાર્યકર આભાર દર્શન કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે રાહુલ ગાંધીના નાચવાવાળા અને રેસના ઘોડા વિશે કટાક્ષ કર્યો હતો.
કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો.
જે મામલે બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં ભરતજી ઠાકોરે નીતિનભાઈને તમે કેટલી વખત મુખ્યમંત્રી બનતા રહી ગયા, તે ઉપરાંત તમને નાયબ મુખ્યમંત્રી ઉપરથી પણ ભાજપે કાઢી મૂક્યા અને વિધાનસભાની કે લોકસભાની ટિકિટ પણ ના આપી અને તેમના કડીમાં પણ નગરપાલિકા અને માર્કેટયાર્ડમાં પણ તેમનું ચાલતું નથી, ઉપરાંત નાના કાર્યકરો તેમનો વિરોધ કરે છે ત્યારે તેઓ ધમકીભરી વાતો કરે છે, ત્યારે તેઓ કંઈ રેસના ઘોડા છો, તમને ઘોડાને ગોડાઉનમાં મૂકે છે તેમ તમને મૂકી દીધા છે તેમ કહી તેમની વાતની વખોડી છે.
બધા બહુ આનંદ થયો કે એક પક્ષમાં એ નેતાએ કહ્યું, હા, આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે. કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે. પણ રેસમાં દોડવા વાળું, હરીફાઈમાં ઊભા રહેવા વાળું, રેસ એટલે એકલી રેસ નહીં.
જે પ્રમાણે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના એક પ્રોગ્રામની અંદર માન્ય નીતિનભાઈ પટેલ, પૂર્વ ડેપ્યુટી સીએમને પૂર્વ ધારાસભ્ય, જે બોલ્યા છે કે લોબી રેસના ઘોડા અને લગ્નના ઘોડા એ કોંગ્રેસની અંદર હોઈ શકે, તો મારે તો એટલું જ કહેવું છે કે નીતિનભાઈ, તમે જ્યારે ધારાસભ્ય હતા, તમે ડેપ્યુટી સીએમ હતા, ત્યારે આખા ગુજરાતમાં એક જ વાત હતી કે નીતિનભાઈને મુખ્યમંત્રી બનાવે છે, બનાવે છે. પણ મુખ્યમંત્રી તો વાત સાઈડમાં રહી, પણ એમને ડેપ્યુટી સીએમમાંથી પણ કાઢ્યા અને એ પછી એમને એક ડિપાર્ટમેન્ટ કે કોઈ ખાતું પણ આપવામાં નથી આવ્યું. ત્યાર પછી નીતિનભાઈને વિધાનસભાની ટિકિટ પણ નથી આપી, લોકસભાની ટિકિટ પણ નથી આપી. એમના પોતાના કડીની અંદર નગરપાલિકામાં એમના કહેવાથી પ્રમુખ પણ નથી બન્યા, એપીએમસીમાં પણ એમનું નથી ચાલતું. આજે તો એમના જ કડીની અંદર, એમના જ વિસ્તારમાં મણિપુરના નાના નાના છોકરાઓ ફોન કરી અને નીતિનભાઈને જ્યારે ભાજપના કાર્યકર્તાઓ ધમકીભરી વાતો કરતા હોય ત્યારે મારે નીતિનભાઈને કહેવું છે, નીતિનભાઈ, તમે કઈ રેસના ઘોડા છો? તમે શેમાં આવો છો? કારણ કે જે પ્રમાણે તમને જે ઘોડાને ગોડાઉનમાં મૂકી દે છે ને એમ સાઈડમાં કરી દીધા છે, ત્યારે માન્ય નીતિનભાઈ બેબાકડા બન્યા છે અને જે પ્રમાણે વાણી વિલાસ કરી રહ્યા છે, જે પ્રમાણે પોતાના વચનો જે રીતે બોલી રહ્યા છે એ અમને શોભતા નથી. એટલે માન્ય નીતિનભાઈ, આપ જે પ્રમાણે વાત કરી એ વાતને હું સખત શબ્દોથી વખોડું છું.